અમદાવાદના બાવળાના કેસરડી ગામે શંકાસ્પદ હાલતમાં પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. કેસરડી માધ્યમિક શાળાની પાછળના વિસ્તારમાં ખેતરની ઓરડીની બાજુમાંથી મૃત હાલતમાં ગળાના અને માથાના ભાગે ઈજાઓ સાથે મૃતદેહ મળી આવ્યો છે. તો મૃતક કેસરડી ગામના વિઠ્ઠલભાઈ દેવસીભાઈ રાઠોડ કોળી પટેલ, આશરે ઉંમર વર્ષ ચાલીસ હોવાનું સામે આવી રહ્યું છે. રાત્રિના સમયે મૃતક ઘરે પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ આદરી હતી. તો અમદાવાદના બાવળાના કેસરડી ગામે શંકાસ્પદ હાલતમાં પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. વિઠ્ઠલભાઈ કે જે ગંભીર ઈજાઓ સાથે તેમના ખેતરની ઓરડીની બાજુમાં મૃત અવસ્થામાં મળી આવતા કેરાળા જીઆઈડીસી પોલીસને જાણ કરવામાં આવી હતી. તો પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. અમદાવાદ એફએસએલની મદદ લેવામાં આવી હતી. તો હાલ મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો બાવળા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૃતદેહને ખસેડવામાં આવ્યો છે. તો વધુ વિગતો પોસ્ટમોર્ટમ બાદ જ બહાર આવશે. નરેન્દ્ર મકવાણા, કલમ શક્તિ ન્યૂઝ, કેસરડી, બાવળા.